એ તારે મઢડે બોલે સજીણા મોર મારી ચામુંડ, આજ અવસર આવ્યો છે તારા આંગણે રે માં. આમાં આર્યન ભગતની મોજ, હા, આર્યન ભગતની મોજ, હા, કષ્ટભંજન દેવ ભગતની મોજ, હા, કષ્ટભંજન દેવ. જય હો. સાહેબ, હું કાયમ વિશ્વાસથી બોલું છું અને ફરી વખત કહું કે કદાચ કોઈ એક ખોટા કેસ કરી અને તમને ફસાવી દીધા હોય અને દુનિયાના વકીલને જજ એમ કે 5 લાખ 10 લાખ દેતા આના જામીન ન મળે, એને કહેજો કે એકવાર ડાંગરની કુળદેવ રાજપરામાં બેઠી એની પાસે આવી જાય અને હોળ દાણાનો જો એકવાર વાસા પડી ગઈ હોય, વેણ પડી ગયું હોય અને મુંબઈ સુધી દુનિયાના જજને વકીલને ખોટા પાડી અને બાપ જો જેલમાં બાંધ્યા ન છોડાવે તો તો ડાંગરના કુળની દેવ ન કહેવાય બાપો. પધારો પધારો.